બહુ આવી ગઈ છતાંય.
હા, મમ્મી, હું બહાર જાઉં છું, પછી આવીશ હો ને.
એક મિનિટ, કેમ?
શું થયું?
કપડામાં મીટર ઘટતા હતા? દરજીને કહેવાય ને કે મારી સાસુને કહું તો કપડું વધારે લઈ આવે.
મમ્મી, આવું કેમ બોલો છો તમે? મને જવા દો, મારે લેટ થાય છે.
એક મિનિટ, મારી વાત પૂરી નથી થઈ. અને આ શું છે?
શું?
કપડાં.
શોર્ટ્સ કપડાં કહેવાય આને. શું કહેવાય?
શોર્ટ્સ કપડાં.
One piece.
હું એટલી બધી અભણ નથી કે મને ખબર નથી પડતી, પણ આ ઘરમાં આવા ટૂંકા કપડાં પહેરીને એક વહુ આ ઘરની બહાર જાય એ સારું લાગે છે?
જો મમ્મી, હા છે ને, તમારી નજરમાં ટૂંકા કપડાં હશે, બાકી મને તો આવા જ કપડાં ગમે છે અને આ મારી ચોઈસ છે, બરાબર છે?
વાહ, મારી વહુ કહી રહી છે કે આ મારી ચોઈસ છે.
હા.
ચોઈસની દીકરી થામા, આ ઘરમાં ટૂંકા કપડાં પહેરવાની પરમિશન જ નથી.
તમે કોણ છો મને કહેવાવાળા?
તારી સાસુ.
તમે જે હોય એ. મારે આદિ સાથે વાત થઈ ગઈ છે બધી, બરાબર છે?
એટલે આદિએ તને પરમિશન આપી દીધી કે તારે આવા ટૂંકા કપડાં પહેરવાના?
હા, આપી દીધી. અને મારે મેરેજ પહેલા જ આ વાત એને ક્લિયર થઈ હતી, એટલે તમારે અમારી લાઈફમાં વહીવટ કરવાની કઈ જરૂર નથી.
એક મિનિટ, તારી લાઈફમાં વહીવટ કરવાની એટલે શું કહેવા માંગે છે?
એટલે આ મારી પર્સનલ લાઈફ છે, હું જે કરું એ.
પર્સનલ લાઈફ ક્યારે હોય કે જ્યારે તારા લગ્ન ન થયા હોય ને તારા પિયરમાં હોય. કેમ તારા મમ્મીને ત્યાં કપડાં પહેરતી હતી અને પહેરતી પણ હશે, પણ ત્યાં પહેરવાના. લગ્ન થઈ ગયા છે, આ ઘરની વહુ છો તો વહુ તરીકે રહો. અને વહુએ કયા કપડાં પહેરવાને એ હું તને શીખવાડી દઈશ, ખબર ન પડતી હોય ને તો.
જો મમ્મી, હું કઈ ભાભી નથી કે તમે મને આવી રીતના દબાવશો ને હું બેસી જઈશ. ના, હું તો આવા જ કપડાં પહેરીશ. તમને પ્રોબ્લેમ હોય તો હું નીકળું ત્યારે તમે રૂમમાં જતા રહેજો. આવું બધું ના જોવું હોય તો શું કરવા મારી સામે આવો છો?
હજી આ એટલે તું મને કહીશ એટલે તારી સામે ત્યારે મારે આવવાનું.
હા, ત્યારે આવવાનું. તમને મારાથી પ્રોબ્લેમ છે ને, મને તમારાથી કોઈ ઇશ્યુ નથી.
હેતલ, આજકાલની આ ઘરમાં આવી છો ને, તને રીત રિવાજ ન ખબર હોય ને તો પેલા પૂછી લેવાના. અને આ ઘરમાં પહેલેથી તારા સસરાનું કે તારા ધણીનું કે તારા જેઠ હતા ને અને તારા જેઠાણી એનું ચાલ્યું નથી કે હવે ચાલશે તારું, સમજી? આ ઘરમાં હું જે કહું છું ને એ જ વર્ષોથી ચાલ્યું આવે છે ને ચાલશે. અને જો ન પોસાતું હોય ને તો પછી જોયું જશે અને એનો પણ રસ્તો થઈ જશે.
જુઓ, મારે છે ને આ ઘરમાં મારી કોઈ પણ વસ્તુ ચલાવવી જ નથી. બસ તમે ખાલી મારી પર્સનલ લાઈફમાં બોલવાનું બંધ કરી દો ને તો પણ બસ છે.
Personal life, personal life, personal life, ક્યારનું એકનું એક રટણ કરી રહી છે, પણ એટલી ખબર નથી પડતી કે આ મારી સાસુ શું કહી રહી છે કે આ ઘરમાં જે રીતનું પહેલેથી ચાલ્યું આવે છે મર્યાદાવાળું, એ ચાલ્યું જ આવશે.
બાકી
આ તમારા આવવાથી કે તમારા કહેવાથી કે તમે જેમ વર્તન કરો છો ને એનાથી કોઈ ફરક નહીં પડે.
તો તમે પણ સાંભળી લો કે હું નાનાથી મોટી થઈ ને ત્યાં સુધી આના આજ કપડાં પહેર્યા છે મેં. મતલબ કે શોર્ટ્સ જ પહેરીશું. અને બીજી વાત એ કે મારે આદિ સાથે બધી વાત થઈ ગઈ હતી.
આદિ સાથે વાત ભલે થઈ ગઈ હોય.
આ ઘરમાં હું કેવા કપડાં પહેરું, કામ કરું કે ના કરું, બહાર જાઉં આવું, ગમે તે, એ અમારા બંને જણાનો પ્રોબ્લેમ છે, બરાબર?
અચ્છા, હવે તું સામું પણ બોલવા માંડી છો.
અને
હજી તો વરસ તો શું, 6 મહિના પણ લગ્નના નથી થયા અને ગળામાં મંગળસૂત્ર નહીં, હા ટૂંકા કપડાં પહેરવા, આ અડધું અંગ દેખાવું. ઘરમાં તો સાડી પણ એવી રીતના પહેરવી જોઈએ કે આ કમર ન દેખાય.
હજી તો આનાથી પણ ટૂંકા કપડાં પહેરાશે. બોલો, કાઢી મૂકશો આ ઘરમાંથી તો કાઢી મૂકો, મને કઈ વાંધો નથી. તમે તમારા
પણ તને ડ્રેસ પહેરવાનું કોણ ના પાડે છે? ફૂલ ડ્રેસ પહેર ને, કપડાં તો ઘણા છે દુનિયામાં પહેરવા જેવા.
મને નથી ગમતા, મને ડ્રેસ પહેરવા નથી ગમતા. આજ સુધી મેં ક્યારે ડ્રેસ જોયો પણ નથી કે કેવો હોય.
અચ્છા, એક કામ કર, તે ડ્રેસ જોયો જ નથી ને તો મારી સાથે દુકાનમાં આવો અને તુને ડ્રેસ લઈ આપું છું, ખર્ચો હું કરી દઈશ ને.
સાંભળી લીધું તમે?
પણ સોસાયટીમાં મારા ફજેતા નથી સાંભળવા, એ પણ તારા નામના.
જો મમ્મી, તમે આવું બધું બોલવાનું બંધ કરી દો. અને જો ઘરમાં જ ઝઘડા નહીં થાય તો સોસાયટીમાં વાત પહોંચશે કઈ રીતે? એટલે મને મારી રીતે જીવવા દો અને તમે તમારી રીતે જીવો તો વધારે સારું છે. હા, આપણે આપણાને આપણા ઘરમાં ઝઘડો કરવો ને એ યોગ્ય વાત નથી.
તારે મને શિખામણ આપવાની કોઈ જરૂર નથી. શિખામણ આપવા વાળો આજ દિન સુધી પેદા નથી થયું મને. એટલે તારી વાત તારી પાસે જ રાખ.
હા તો તમે પણ સાંભળી લો કે કપડાં તો આવા જ પહેરાશે અને હજી આનીથી પણ શોર્ટ્સ પહેરાશે, બરાબર?
હું પણ જોઉં છું કે તું કેવી રીતના કપડાં પહેરીને ઘરની બહાર જાય છે.
સારું.
આદિત્ય, ક્યાં જાય છે?
બહાર જાઉં છું.
બહાર પછી જાજે, પેલા ઘરની કહાની સાંભળી લે, પછી તારે જ્યાં જવું હોય ત્યાં જાજે.
કહાની શું છે?
એ જ કે આ તારી વહુ તારી ઘરવાળીને સમજાવી દેજે કે ઘરમાં ક્યારેય ટૂંકા વસ્ત્ર પહેરવા નહીં.
એ તો પહેરશે જ. હા, તમને કહી દઉં, આ લગ્ન પહેલાં હું તમને કહેતા ભૂલી ગયો હતો, પણ હું તમને કહું છું કે એવા જ કપડાં પહેરશે જેવા એને ગમે છે.
અચ્છા, એટલે તારી ઘરવાળી કહેતી હતી બરાબર હતું કે મેં આદિત્ય સાથે વાત કરી હતી લગ્ન પહેલા કે હું આવી રીતના જ કપડાં પહેરીશ, આવા જ કપડાં પહેરીશ ને પહેલા જેવી રહેણી કહેણી હતી એના પિયરમાં એવી જ સસરાના ઘરે આવીને રહીશ.
હા, તો એમાં વાંધો શું છે?
ભૂલ તારી છે. તને ખબર છે કે મારી મમ્મીને કઈ રીતના વહુ રે, કઈ રીતના કપડાં પહેરે, કઈ રીતની બોલી બોલે, એ બધી ખબર છે કે કઈ રીતનું એને ગમે છે. તો પછી તારે આવી કમિટમેન્ટ કરવાની શું જરૂર હતી?
જરૂર હતી. હા, બધી જગ્યાએ તમારી મનમાની ન ચાલે, સમજ્યા તમે? અને બધી વહુઓ સરખી પણ ના હોય. ભાભી અત્યાર સુધી સહન કરતા હતા, થાકી ગયા ને જતા રહ્યા.
ભલે ને ગઈ, એના લખણે ગઈ છે. અને તને એટલું બધું શું લાગે છે ભાભીનું?
મને કંઈ નથી લાગતું. આ તો હું તમને કહું છું, ચેતવવા માંગુ છું અને સમજાવવા માંગુ છું કે હજી તમારો સ્વભાવને બદલી નાખો. હા, તમારા જૂના વિચારોને દબાવીને રાખો, કોઈની સામે કહેવાની જરૂર નથી. અને આ હેતલ છે, તમારો એક શબ્દ પણ સાંભળશે નહીં, બધા સવાલોનો જવાબ તમને આપીને જ રહેશે.
અચ્છા, એ હેતલ છે ને, તો હું પણ એની સાસુ છું, હિરલ પટેલ.
હા,
એટલા માટે હું નહીં સાંભળી લઉં. મોટી વહુનું નથી સાંભળું તો હા, છીપકલીનું શું સાંભળી લેવાની?
સાંભળવું પડશે તમારે. તમે હંમેશા એવું ઈચ્છતા હોય છે કે તમારા દીકરાઓના ઘર ભાંગે. હા, શાંતિથી જીવતા નથી આવડતું. અત્યાર સુધી પપ્પાનું ધ્યાન રાખ્યું એ એવું સરખું. હા, તમે કહો એમ જ પપ્પાને કરવાનું. બધી જગ્યાએ પોતાની મનમાની ચલાવવા સિવાય બીજું કંઈ કામ નથી કર્યું.
આ
હવે છે ને આ બધું મૂકી દો, ઉંમર થઈ ગઈ તમારી, અને ઉંમર પ્રમાણે જીવતા શીખો. અમે લોકો જેમ જીવવા માંગીએ છીએ એમ જીવવા દો ને શાંતિથી. તમને વાંધો શું છે? અમે ગમે તે કરીએ.
બરાબર, આ ઘરની આબરૂ જાય એ તમને પોસાય છે. હું ફક્ત ને ફક્ત અહીંયા મર્યાદાની વાત કરી રહી છું કે આ તારી બાયડી જો આવા ટૂંકા કપડાં પહેરીને જશે, આટલા બધા અંગ દેખાય ઉઘાડા, તો સોસાયટીમાં શું વાતું થશે? આ તારા
અને જેને જે વાત કરવી હોય એ કરે, મને કોઈ ફરક નથી પડતો. મને મારી પત્ની ગમે છે એટલે બહુ થઈ ગયું. હા, હું કોઈની વાતો સાંભળવા નથી બેઠો. તમારે નહીં સાંભળવાની કોઈની વાતો. અને કોઈ વાત કરે ત્યાંથી ઊભું થઈને ઘરે વહી આવવાનું. બસ આટલું તો કરી શકો ને.
બરાબર, ઘરની આબરૂ જાય એ તને ગમે છે, પણ બાયડીને સમજાવવાનું નથી ગમતું. બાયડીને સમજાવશો ને તો ઘર મૂકીને વહી નહીં જાય. અને આવી વાત કરવાની જરૂર જ નહોતી લગન પહેલા કે ટૂંકા કપડાં પહેરશે તોય ચાલશે. તમે બે ગયા.
એટલે જ તમને પૂછ્યું નહોતું. તમને પૂછત ને તો તમે લોકો ના જ પાડત. એટલા માટે મેં તમને કોઈ ચોખવટ જ નહોતી કરી કે આવીને કેવા કપડાં પહેરશે. મેં એને હાથ પાડી હતી કે બધું થઈ જશે, ઘરમાં આવી જા. બસ લગ્ન કરીને આવી ગઈ છે એટલા માટે હવે તમે એને હેરાન નહીં કરતા અને એને રોકટોક તો બિલકુલ નહીં કરતા. એને બિલકુલ એવી પસંદ નથી બધું.
અચ્છા, તો એને પસંદ હોય એવું જ મારે વર્તન કરવાનું.
હું એની સાસુ છું, એ મારી નહીં.
તો સાંભળી લો મમ્મી, આ શબ્દો જરાક આકરા લાગશે પણ કાન ખોલીને સાંભળી લેજો.
શું?
એ જ કે તમને જો અમારી સાથે પોસાતું હોય તો રહી શકો છો, ન પોસાતું હોય તો આ ઘર છોડીને તમે જઈ શકો છો.
અચ્છા, એટલે તારા બાપની પ્રોપર્ટીમાં હજી મારું નામ ચાલે છે ત્યાં તું મને આ ઘરની બહાર કાઢવાની વાત કરે છે? તે એક કામ કર ને દીકરા, આપણે આ વાતને ઊંધી કરી નાખીએ તો કેમ થાય?
ઘર નાખો.
હું ઘર છોડીને જાઉં એના કરતા જેને ન પોસાતું હોય ને એ આ ઘર છોડીને જઈ શકે છે, મને કોઈ વાંધો નથી.
હું મોટો ભાઈ નથી કે તમે મને કહેશો ને હું હાલતો થઈશ. હા, મને બધી જ ખબર પડે છે. હા, તમે જે કહી રહ્યા છો ને તો ક્યારેય નહીં થાય. હા, હું અને હેતલ બંને એક થઈ જશું ને તો જબરદસ્તી તમને આ ઘરમાંથી કાઢી શકીશું. એટલે જરાક વિચાર કરી લેજો કે હવે તમારે તમારો સ્વભાવ બદલાવો છે, શાંતિથી આ ઘરમાં રહેવું છે કે પછી જવું છે.
શાંતિથી રહેવાની પણ નથી, સ્વભાવ બદલાવાની પણ નથી અને આ ઘરમાંથી જવાની પણ નથી.
તો જેમ ચાલે જેમ ચાલવા દો, આમ જ રહેશું અમે ને આમ જ કરશું. અમને મજા આવે એમ કરશું ને અમે મજા આવે એમ રહેશું.
કાન ખોલીને સાંભળી લે આદિ, આજે મારી સામે બોલ્યો એ બોલ્યો, બીજી વખત તારી જીભ મારી સામે ચાલવી ન જોઈએ.
ભૂલ થાય છે તમારી. હવે મારે કોઈની જરૂર નથી, લગ્ન થઈ ગયા છે મારા.
લગ્ન થઈ ગયા છે તો એવું નથી કે દીકરો ને માનવ સંબંધ બધો તૂટી જશે, સમજો ને.
તૂટે ક્યારે? જ્યારે માં સમજતી જ ના હોય, હંમેશા પોતાની જ મનમાની ચલાવતી હોય ત્યારે માને કહેવું પડે, અને એવું તમે કરો છો એટલે કહું છું.
આદિત્ય,
હા,
હાથ ન ઉપડે ને એ પેલા મારા નજરની સામેથી જતો રહે છે.
હું તો બહાર જ જાઉં છું, મારે ક્યાં અહીંયા કામ છે.
ગમે ત્યારે જુઓ રોકટોક રોકટોક, બીજી કોઈ વાત જ નહીં. આવવા દે આદિને. કીધું હતું કે મેરેજ પહેલા ક્લિયર વાત કરી લે, પણ નહીં, નથી કરવી વાત, હું સમજાવી દઈશ. આ શું સમજાવતો હતો?
આવી ગઈ તું?
હા, આવી ગઈ. હા, તમે 24 કલાક ફોનમાં જ રહેજો. આ ઘરમાં શું થાય છે ને શું નહીં એ તમને ક્યાંથી ખબર હોય? અને તમારે જાણવાની કોઈ જરૂર પણ નથી નહીં?
મમ્મી સાથે ફરીથી મગજમારી થઈ? શું થયું?
હા, આજે તો બહુ મોટી મગજમારી થઈ ગઈ છે.
તો મેં જવાબ આપી દીધો હતો એમને. આ તું જ્યારે બહાર ગઈ ને ત્યારે મને કહેવા આવ્યા હતા કે ટૂંકા કપડાં પહેરીને બહાર જાય છે, આ બધું સારું નથી. મમ્મીને બરાબરનો પાઠ ભણાવી જ દીધો હતો મેં.
હા, એટલા માટે જ તો મમ્મીએ મને ઝાપટ મારી.
ઝાપટ મારી?
હા.
શું વાત કરે છે તું? મમ્મીની આટલી હિંમત? મારા પર પણ હાથ ઉપાડવાની કોશિશ કરી હતી પણ હાથ અટકી ગયો હતો.
હે હાથ મારા પર ઉપડી ગયો. સાચું કહું ને આદિ, તો હું અહીંયા કંઈ માર ખાવા નથી આવી. અને તમને પહેલા જ મેં કીધું હતું કે તમે વાત ક્લિયર કરી લો કે હું આવા જ કપડાં પહેરીશ, મને મન ચાહે ત્યારે હું બહાર જઈશ, મારે કામ કરવું હશે ત્યારે કરીશ, ન કરું તો પણ શું થઈ ગયું?
શું થઈ ગયું? અરે હેતલ, માનું છું કે મેં ઘરે વાત નહોતી કરી, પણ તને ખબર છે ઘરે વાત ન કરવાનું પણ કારણ હતું. હા, મમ્મી છે ને આપણી વાતનો વિરોધ કરત અને એટલા માટે હું નહોતો ઈચ્છતો કે હું તારી સાથે લગ્ન કરતા મતલબમાં ન કરી શકું.
બરાબર છે, તમે મારી સાથે મેરેજ તો કરી લીધા, પણ આ ઘરમાં હવે મારે રોજ માર ખાવાના નહીં?
ના,
ગમે ત્યાં જાઉં, ગમે તે કરું, શોર્ટ્સ કપડાં પહેરું તો પણ મમ્મીની ઝાપટો જ ખાવાની.
હું મમ્મીને સમજાવી દઈશ અને કહી દઈશ કે આજ પછી તમે હેતલ સાથે વાત પણ નહીં કરતા, સમજ્યા તમે?
હા, તમે ગમે તેટલું સમજાવશો, જ્યારે તમે ઘરમાં હાજર નહીં હોય ને ત્યારે એ મારી સાથે જબરદસ્તી કરશે. અને બીજી વાત એ કે મારે હવે આ ઘરમાં રહેવું જ નથી, મારે જુદા થઈ જવું છે.
કેવી વાત કરે તું? જુદા થવાનું મેં એમને કહ્યું હતું, એ આપણાથી કંટાળીને ઘર છોડીને જતા રહેવા જોઈએ. હેતલ, આપણે એવું કરવું જોઈએ.
એ જાય એમ નથી, એ આપણને કાઢે એમ છે. અને રહી વાત બીજી, તો મારે રોજ રોજની મગજમારી કરવી જ નથી. એ અહીંયાથી જાય કે ના જાય, હું આ ઘરમાંથી જરૂરથી જરૂર જઈશ.
હેતલ પ્લીઝ સમજવાની કોશિશ કર. આવી રીતે છે ને આપણે ઘર છોડીને જતા રહેશું એનાથી આપણને જ નુકસાન છે. મમ્મીને કંઈ ફરક નહીં પડે. ભાઈ ગયા ને ત્યારે પણ મમ્મીએ ચોખ્ખા શબ્દોમાં કીધું હતું, એક પણ વાર ભાઈ અને ભાભીને રોકવાની કોશિશ નથી કરી.
હા, આપણને પણ નહીં કરે રોકવાની કોશિશ, પણ મારે હવે નથી રહેવું. તમારે મારી સાથે આવવાનું છે કે નથી આવવાનું? મને જે હોય ને એ સીધે સીધું વાત કરો.
કેવી વાત કરે છે? હા, જો હું મમ્મી સાથે વાત કરી દઈશ અને કહી દઈશ કે હાથ નહીં ઉપાડતા હેતલ પર, નહીં તો ન પોસાતું હોય તો તમે રસોડા પણ આપણે અલગ કરી નાખીએ.
હા, બરાબર છે, તમારી વાત 100% સાચી છે. કારણ કે તમે તો આ ઘર છોડીને આવશો નહીં, તમે તમારી મમ્મીને તો મૂકશો નહીં, કારણ કે તમારી વાઈફ માર ખાય છે તો તમને શું ફરક પડવાનો છે? કંઈ જ નહીં, કંઈ વાંધો નહીં. તમારે નથી આવવું ને તો હું મારા ભાઈના ઘરે જતી રહીશ. મારા ભાઈ સાથે વાત પણ મેં કરી લીધી હતી કે હું અને આદિત્ય આજે આવતા રહીશું, પણ હવે તમારો તો કંઈ ઈરાદો છે જ નહીં આવવાનો, તો પછી હું ત્યાં જઈને તમને ડિવોર્સ પેપર મોકલી દઈશ, સાઈન કરી દેજો.
કેવી વાત કરે છે? હે એ હેતલ, શું બોલે છે? હે, ડિવોર્સ પેપર? ગાંડી થઈ ગઈ છે. પ્રેમ કરું છું તને, તું પણ મને પ્રેમ કરે છે. હા, લગ્નને થોડો સમય થયો ત્યાં તું મને ડિવોર્સ પેપર?
હા, તો
બિલકુલ નહીં, બિલકુલ નહીં. હું તારી સાથે રહેવા માંગુ છું અને તારી સાથે જ રહીશ. હા, સમજી લે મારી વાત. ગમે તે થઈ જાય, હા, તને હું એકલી નહીં પડવા દઉં અને એકલી જવા પણ નહીં દઉં. હું આવીશ તારી સાથે.
આવશો ને?
હા હા, ઘર છોડીને અત્યારે જતા રહીએ બસ. તારે એ જોતું છે ને?
હા.
આટલું જ જોઈએ છે ને? બીજું બોલ કાંઈ.
ના.
પણ હેતલ, બીજી વાર હવે બોલતી નહીં, હા, કે ડિવોર્સ પેપર. પ્લીઝ સમજવાની કોશિશ કરજે હેતલ. હા,
જુઓ આદિ, મારો કોઈ એવો ઈરાદો નથી કે તમે હેરાન થાવ, તમે તમારા મમ્મીને મૂકો, પણ આ તમારા મમ્મી આપણને અહીંયા શાંતિથી નહીં જીવવા દે. જો
બેગ પેક કર, ચાલ ફટાફટ. હા હા,
અત્યાર લગીનું બ્લાઉઝ પહેરે ને હાથ કેમ દેખાવા દેશો? હાથમાં મોજા હતા ને પહેરે.
હવે એવું કરીશ. કેમ, કઈ તકલીફ પડી?
બસ મર્યાદા, સંસ્કાર, સંસ્કારની.
ચાલે તો
ક્યાં જાઓ છો તમે?
આ ઘર છોડીને જઈએ છીએ.
તો
અરે પણ બેટા, ઘર છોડીને હું કામ જવું જોઈએ?
ખબર જ છે, પૂછવાની જરૂર નથી પપ્પા. આ બધો સવાલ તમે મમ્મીને કરી લેજો. મમ્મી, બધું કહી દેજે પપ્પાને કે શું કામ જઈએ છીએ.
અરે એનો તો મગજ જ એવો છે, તો હું એને નથી ઓળખતો. એ હું આ આજકાલની છે. હવે એની આ એવું આ જડ જેવો મગજ રાખે છે ને, એમાં તો મારે મોટો દીકરો અને તારો મોટો ભાઈ એ બે ઘર છોડીને વયા ગયા, છતાંય એણે સુધરવાનું નામ નથી લીધું. અને હવે તમે હોતે ને આ ઘર છોડીને વયા જાઓ તો પછી મારો શું વાંક? અમે
તમારો
ના, વાંક તો કોઈનો નથી, વાંક તો મારો જ છે. કાઢો ને મારો વાંક. તમને એટલી ખબર નથી પડતી, છોકરાને એટલું સમજાવી નથી શકતા કે તારી મમ્મી જે કરે છે એ બરાબર જ છે. અને આ જુઓ તો ખરા, તમારી નજરની સામે છે, આ તમારી સામે આ તમારી વહુ આ કેવા કપડાં પહેરે છે.
એ પહેલેથી આવા જ કપડાં પહેરે છે અને આવી રીતે જ રહેશે. હવે તમે છે ને આવા કપડાં આવા કપડાં નહીં બોલતા, અને તમને કહી દઉં છું. હા, તમે કહો છો ને કે મારો શું વાંક? તમારો જ વાંક છે. આજ દિન લગીન તમે કોઈ દિવસ મમ્મીને રોક્યા, ટોક્યા? તમે પહેલેથી મમ્મી ઉપર કાબુ જ નથી કરી શક્યા. હંમેશા એ કઈ જ કર્યું છે ઘરમાં, અને એટલા માટે તમે પછતાવશો. અને સાંભળી લો, આજે મમ્મીએ હદ વટાવી દીધી છે. જ્યારે મારી સાથે વાત કરતા હતા ને ત્યારે મેં કહ્યું હતું કે આ ઘરમાંથી તમને કાઢી મૂકીશ, પણ ના, મમ્મીએ તો એનો રંગ બતાવી જ દીધો.
હા, બરાબર છે આદિની વાત. સવારે હું ગઈ ત્યારે મારી સાથે ભેજામારી કરી અને સાંજે પાછી આવી ત્યારે મારી ઉપર હાથ ઉપાડી લીધો.
સાંભળો, આ કઈ સારું કામ કર્યું છે? અમે કઈ માર ખાવા માટે નથી આવ્યા.
હા,
એટલે અમે અમારી આબરૂ કાઢવા માટે અહીંયા તમને લોકોને સાથે રાખ્યા છે.
એટલે તમે દામિની ભાભી ઉપર તો અત્યાચાર કરતા જ હતા, પણ નહીં, હે બિચારા સહન કરીને મૂંગા મોઢે જતા રહ્યા આ ઘરમાંથી.
એટલું જ નહીં, પેલી સોસાયટી વાળી વાત કરને. હા, તમે આખી સોસાયટીમાં જઈને વાત કરી રહ્યા છો કે મારી વહુ છે ને આવી જ છે, ફલાણી છે, ઢેકણી છે. આ સારું લાગે?
સારું જ લાગે ને, લોકોને ખબર તો પડે કે સાસુનો કોઈ વાંક નથી, આ વહુનો જ વાંક છે.
ઘરની વાત મમ્મીજી, ઘરની વાત ઘરમાં રહે ને ત્યાં સુધી જ સારું કહેવાય. હા, બહાર તમે જે સોસાયટીની બાઈઓને વાત કરી છે ને, એ વાતમાં તો તમારું જ નીચું થયું છે.
મારું નીચું ન થાય, કારણ કે મને ખબર જ હતી કે તમે લોકોને આ બધું નહીં ગમે, એટલા માટે તમે પણ ઘર છોડીને જશો. એટલે મારો વાંક આવે કે સાસુ ખરાબ હતી, એ પેલી વહુ હોય કે બીજી વહુ હોય, પણ એ ખબર ન હોય ને કે ઘરમાં વહુના લક્ષણો કેવા હોય.
તમે તમારું કરો ને. હા, માં છો છતાં મને કહેતા શરમ આવે છે, પણ તમને બે શબ્દ કહીશ તો જિંદગીભર અફસોસ થશે કે મારા દીકરાએ મને આવા શબ્દો કીધા.
ના ના, કહી દે તમ તારે.
કહેવાનું બાકી પણ શું રહ્યું છે?
અરે તું કહી દે તમ તારે, જે હું નથી કીધું ને, લોકો કહે છે ને કે મા બાપ જે ન કરી શકે ને એ એના દીકરાને કરવાનું હોય, કારણ કે મા બાપના વિચારોનું પ્રતિબિંબ એના દીકરા હોય છે. તો તું તમ તારે કહી દે તારે જે કહેવું હોય એ.
બરાબર, તમારી બાયડીનો સાથ નથી આપવો, તમારે તમારા દીકરાનો સાથ આપવો છે, અને એ પણ એક ખોટો છે છતાં પણ.
અરે
અત્યાર સુધી પપ્પાએ તમને સાથ આપ્યો જ છે, હા, અને તમે એનો જ ફાયદો ઉઠાવ્યો છે. જરાક વિચાર કરો. હા, ચાલો માની લઈએ કે હેતલ ટૂંકા કપડાં પહેરે છે એટલે તમે બોલ્યા, એ એકવાર પણ માની લઉં છું, પણ એ એની પર્સનલ લાઈફ છે, એને જેમ જીવવું હોય એમ જીવી શકે. પણ ભાભી, ભાભી તો તમારા કહ્યામાં જ હતા, તમે જેમ કહેતા હતા એમ કરતા હતા. પણ તમે એને શાંતિથી રહેવા નહોતા દેતા, હેરાન કરતા હતા, અને એટલા માટે કંટાળીને જતા રહ્યા ઘર છોડીને. અને હું પણ નથી ઈચ્છતો કે અમારા બંને વચ્ચે ઝઘડો થાય અને કાલ સવારે જવું એના કરતા આજ જતો રહો તો વાંધો શું છે? મારે છે ને મારું ઘર ભાંગવું નથી. હા, હું મારો રસ્તો કરી લઈશ. રહી વાત તમારી, હવે તમે વિચાર કરજો કે તમે આખી જિંદગી સાચા હતા કે ખોટા, તમે ભૂલ કરી હતી કે નહીં, એ તમારે જોવાનું છે, મારે નહીં.
અરે એને તો આખી જિંદગી એની ભૂલ દેખાય જ નહીં. તમે વૈયા જાઓ, તમારી જેવા જો અમારે પાંચ દીકરા હોય ને પાંચે પાંચ વૈયા જાય ને પાંચે પાંચની વહુ વતન વહી જાય ને પાંચેના ઘર ભાંગી જાય ને, તોય આ તારી મમ્મી છે ને જડ જેવી છે, એને ક્યારેય એની ભૂલ નહીં દેખાય. હજી તો એમ કહે છે કે તમે ખોટા દીકરાની સામે મને હું કેમ ખોટી પાડો છો? અરે એ ખોટો દીકરો નથી, એ સાચો દીકરો છે, અને ખોટી તું છો, તારા વિચારો ખોટા છો. તારે છે ને સાચું થવાની જરૂર છે, તારે હા હું નહીં એની મા બનીને રહેવાની જરૂર છે. પણ તું તો દીકરાની માં નો બની શકી અને દીકરાની માં નો બની શકી, એમાં તું વહુની માં તો ક્યાંથી બનવાની છો?
તમારામાં મમ્મી, તમારામાં આવડત જ નથી.
બસ લ્યો.
હા, તમે ધારત ને તો હેતલને કદાચ ડ્રેસ અને સાડી પહેરતી કરી દીધી હોત, પણ તમે એ નહીં કરી શકો. તમારી પાસે એ વાણી નથી, શબ્દો નથી, અને તમે એવો તમારો સ્વભાવ પણ નથી કે તમે સામેવાળા વ્યક્તિને સુધારી શકો. તમને તો ગુસ્સામાં જ વાત કરતા આવડે છે, પાવર કરતા જ આવડે છે કે આ ઘરનો મોભી હું છું, આ ઘરમાં મારું જ ચાલે છે, હું કહું એમ જ થાય છે.
હે હા
તો લ્યો, તમે કહો એમ જ થયું છે, અમે જઈ રહ્યા છીએ.
હા, તો જાઓ ને, કોણે રોક્યા છે? હવે હું પણ જોઉં છું કે તમે લોકો કેવી રીતે સુખી રહી શકો છો અમને મૂકીને જાઓ છો તો, કારણ કે માન મર્યાદા વડીલોને ખબર હોય છે કેવી રીતના જળવાઈ રહી છે.
અરે એ તને મૂકીને નથી જતા, આ તારા વિચારો, આ તારો સ્વભાવ એને મૂકે છે એ. બાકી ઈ તારી હારે જ છે. હજી દિલમાં તો એના દિલમાં તો હજી માની મમતા જ ઉભરાયેલી છે, પણ તારા દિલમાં છે ને દીકરાનો પ્રેમ કે દીકરાની વહુની કોઈ પ્રેમ નથી
ચાલે તો આ લોકો સાથે વાત કરીને કાંઈ મતલબ નથી.
હજી. અરે બેટા, મારી વાત તો સાંભળતો જા.
પપ્પા, હવે સાંભળવા માટે કંઈ બાકી નથી રહ્યું અને મારે હવે કંઈ સાંભળવું પણ નથી. એમ પણ એમને કહી જ દીધું છે ને કે જતા રહો, જતા રહીએ છીએ. હા, તમે પણ સાંભળી લેજો, ભૂલે ચૂકે જરૂર પડે ને તો પપ્પાને કહેજો, એટલે એ અમને ફોન કરીને બોલાવશે, પણ તમે ફોન ન કરતા અમને.
હા, અને હવે આ ઘરની દિવાલો સાથે ઝઘડો કરજો, હા ને?
ના ના, હજી આડોશ પાડોશ વાળા અહીંયા જ રહે છે ને. હા, આજુબાજુના 5 મકાન પણ ખાલી કરાવી નાખજો. તમારા ઝઘડાના લીધે એ લોકો કંટાળી જવા જોઈએ અને એ પણ આ સોસાયટી છોડીને જતા રહેવા જોઈએ. આખી સોસાયટીમાં એકલા રહેજો, એટલે કંઈ માથાકૂટ નહીં.
અરે હજી હજી મોકો છે, તું એકવાર કહી દે કે આ મારી ભૂલ હતી, એકવાર કહી દે તો હજી એ લોકો રોકાઈ જાય, હું ગેરંટી આપું છું.
ચાલ
રહેવા દો ને પપ્પા. હા, તમે કોને કહો છો જેને પસ્તાવાનો છાંટો પણ નથી? હાદી, ચલો.
ચાલ.
અરે એકવાર તે ખાલી એમ કહી દીધું હોત ને કે નહીં આ મારી ભૂલ હતી, તો કદાચ મારો દીકરો ને એની વહુ રોકાઈ જાત, કારણ કે એટલા બધા જડ નથી જેવી તું છો. અને છતાંય તારા મોઢામાંથી તો એક શબ્દ ન નીકળ્યો ને કે હા મારી ભૂલ હતી. અરે મને અફસોસ થાય છે કે ભગવાને અમને બે દીકરા આપ્યા, એની કરતાં વાંઝ્યા રાખ્યા હોત ને તો સારું હતું. આ તો દીકરા છે અને બે આપણને છોડીને વયા ગયા. વાંઝ્યા હોત ને તો ઘડીક તો આપણે ભગવાનને દોષ દેત કે ભગવાન અમને હું કામ વાંઝ્યા રાખ્યા, પણ આખી જિંદગી તો આપણે સુખમાં વિતાવીએ કે તો બે દીકરા છતાંય આપણે એકલું લેવાનું. અત્યારે તો મને લાગે છે કે આપણે છતાં દીકરા વાંઝ્યા થઈ ગયા.